એક વખત એક રાજા જંગલમાં શિકાર માટે જાય છે અને ખૂબ ગાઢ જંગલ હતું, ભૂલો પડી જાય છે. પછી ત્યાં એને એક ભરવાડ મળે છે, તેની સાથે જાય છે અને પોતાના નેસમાં લઈ જાય છે અને રાજાને ખૂબ જમાડે છે અને સેવા ચાકરી કરે છે. એટલે રાજા ખૂબ ખુશ થઈ જાય છે અને છેલ્લે એને જંગલની બહાર મૂકી પણ જાય છે. રાજા એટલા ખુશ થઈ ગયા કે એ ભરવાડને પોતાની સાથે લઈ જાય છે અને કહે છે કે મારા રાજ્યમાં મારે તને એક પદ આપવું છે, અને એને એક સરસ પદ આપે છે અને પોતાનો માનીતો પ્રધાન એને બનાવી દે છે. એટલે બીજા બધા જે બધા પ્રધાન હતા એને ઈર્ષા થવા લાગી કે કરે છે શું? પછી એક દિવસ એ પોતાના કામ પરથી એ જતો હતો તો બધાએ જોયું કે દરરોજ પોતે ગામની બહાર એક ઓરડીમાં જાય છે અને ત્યાં અડધો કલાક કંઈક કરે છે. બધાને એમ થતું હતું કે ધન લૂંટીને જતો હશે. એટલે રાજા સાથે બધાએ વાત કરી અને રાજા સાથે બધા ત્યાં જોવા ગયા. જોવા ગયા તો ત્યાં એ ઓરડીમાં માત્ર એક અરીસો જ હતો. એટલે બધા બોઠા પડી ગયા અને અરીસા પાછળ એક પોટલી હતી. એટલે રાજાએ પોટલી લઈ લીધી અને બધા સમક્ષ ખોલવા માટે કહ્યું, પણ પેલો ભરવાડ ના પાડે છે કે બધા સામે ન ખોલો. ખોલી તો એમાંથી કપડાં નીકળ્યા ભરવાડના. એટલે પૂછ્યું કે આ શું? ત્યારે પેલા ભરવાડ કહે છે કે હું દરરોજ આવી આ કપડાં પહેરું છું, પ્રધાનના કપડાં છોડી અને આ કપડાં પહેરું છું, એટલે મને એમ થાય કે આ તો રાજાની કૃપા છે એટલે હું પ્રધાન છું, બાકી હું જે દી એમાંથી નીકળો તે દી ખરેખર હું ભરવાડ જ છું અને મારી સાચી ઓળખાણ આ છે. તો શીખ, આ તો ઉપરવાળાની કૃપાથી આપણે પ્રધાન બનીને ફરીએ છીએ, બાકી ખરેખર આપણી એ ભરવાડની જેવી સ્થિતિ છે એવી આપણી એક માણસની સ્થિતિ છે. ખરેખર આપણે એ નથી ભૂલવાની, જેદી એની કૃપા હટશે આપણા કર્મો થકી તેથી આપણે પાછા માણસ જેવા છીએ એવા જ થઈ જવાના છીએ. તો બસ આપણને જે મળે છે એની કદર કરીએ અને આપણે આપણી માણસાઈ ન ભૂલીએ. Thank you.